નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ જે બજેટ રજૂ થયું એ બજેટના ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો વિશે આજે આપણે માહિતી મેળવીશું કે જે તમને આવનારી પટવાળાની પરીક્ષાના અંદર, બિન સચિવાલય ક્લાર્ક, તલાટી, જુનિયર ક્લાર્કના અંદર અને ફોરેસ્ટના અંદર પણ ઘણા ઉપયોગી બનશે. એના પહેલાં જો તમે અમારા ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે અમે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આજના એ બજેટના ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો વિશે. મિત્રો, આનામાં તમને પ્રશ્ન પૂછીશ, ત્યાં ચાર ઓપ્શન પણ આપીશ. તમને જવાબ આવડતો હોય તો તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, એના પછી હું તેનો જવાબ પણ તમને કહી દઈશ. આવી રીતે તમારા જ્ઞાન પરનું પણ ચકાસણી થશે. તો જોઈએ આજનો પ્રશ્ન નંબર એક. બજેટ બે હજાર ઓગણીસમાં ઇન્કમ ટેક્સની સીમા વધારીને કેટલી કરી છે? ઓપ્શન નંબર એ ત્રણ લાખ, ઓપ્શન નંબર બી ચાર લાખ, ઓપ્શન નંબર સી પાંચ લાખ કે ઓપ્શન નંબર ડી છ લાખ. તો મિત્રો, કોમેન્ટમાં જરૂર તમારો જવાબ જણાવજો. તો બજેટ બે હજાર ઓગણીસમાં ઇન્કમ ટેક્સની સીમા વધારીને કેટલી કરી છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી પાંચ લાખ કરવામાં આવી છે. આના પહેલાં મિત્રો કેટલી હતી? બે પોઈન્ટ પચાસ લાખ, એટલે અઢી લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા હતી ઇન્કમ ટેક્સ માટે, અને આ ફરા અઢી લાખ રૂપિયા વધારીને ડાયરેક્ટ પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે પાંચ લાખ રૂપિયા વાર્ષિક આવક હોય વાર્ષિક આવક હોય તો કોઈ ટેક્સ ભરવાનો હોતો નથી. નેક્સ્ટ પ્રશ્ન નંબર બે. બજેટ બે હજાર ઓગણીસમાં સરકારે આગળના પાંચ વર્ષમાં કેટલા ડિજિટલ ગામ બનાવવાની ઘોષણા કરી છે? ઓપ્શન નંબર એ એંસી હજાર, ઓપ્શન નંબર બી પચાસ હજાર, ઓપ્શન નંબર સી એક લાખ કે ઓપ્શન નંબર ડી બે લાખ. તો મિત્રો, બજેટ બે હજાર ઓગણીસમાં સરકારે આગળના પાંચ વર્ષના અંદર કેટલા ડિજિટલ ગામ બનાવવાની ઘોષણા કરી છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી એક લાખ. નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ. ભારતની અર્થવ્યવસ્થા વિશ્વમાં કેટલામાં નંબરની છે? ઓપ્શન નંબર એ ચાર, ઓપ્શન નંબર બી પાંચ, ઓપ્શન નંબર સી છ, ઓપ્શન નંબર ડી સાત. તો ભારતની અર્થવ્યવસ્થાના અંદર વિશ્વમાં ભારતનો કેટલામો ક્રમ છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર સી છઠ્ઠા નંબરનો. ભારતની અર્થવ્યવસ્થા વિશ્વના અંદર છઠ્ઠા નંબરની છે. તો પહેલા નંબરે કોણ છે? તો તો વિશ્વના અંદર પહેલા નંબરની અર્થવ્યવસ્થાના અંદર અમેરિકા. અમેરિકાની અર્થવ્યવસ્થા વિશ્વના અંદર પહેલા નંબર પર છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર. બજેટ બે હજાર ઓગણીસમાં મજૂરો માટે કઈ યોજના લોન્ચ કરી છે?
ઓપ્શન નંબર એ પ્રધાનમંત્રી જનધન યોજના, ઓપ્શન નંબર બી પ્રધાનમંત્રી મહાધન યોજના, ઓપ્શન નંબર સી પ્રધાનમંત્રી શ્રમયોગી યોજના, ઓપ્શન નંબર ડી પ્રધાનમંત્રી શ્રમયોગી મહાજન યોજના. તો બજેટ બે હજાર ઓગણીસમાં મજૂરો માટે ઓપ્શન નંબર ડી પ્રધાનમંત્રી શ્રમયોગી મહાજન યોજના, પ્રધાનમંત્રી શ્રમયોગી મહાજન યોજના એ બે હજાર ઓગણીસના અંદર મજૂરો માટે લોન્ચ કરવામાં આવી છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ. અને મિત્રો, આ અંદર એ પણ તમને જણાવી દઉં કે પ્રધાનમંત્રી જે શ્રમયોગી યોજના છે, પ્રધાનમંત્રી શ્રમયોગી શ્રમયોગી મહાજન યોજના છે, તેના અંદર સાઠ વર્ષથી ઉપરના વ્યક્તિઓ, સાઠ વર્ષના ઉપરના વ્યક્તિઓ જે કે મજૂરો છે તેમને પ્રતિ માસે ત્રણ હજાર રૂપિયા સરકાર તેમને પેન્શન આપશે. ત્રણ હજાર રૂપિયા તેમને સરકાર પ્રતિ માસે પેન્શન આપશે. શેના અંદર મિત્રો યાદ રાખજો, મજૂરો માટેની યોજના પ્રધાનમંત્રી શ્રમયોગી મહાજન યોજનાના અંદર જે મજૂરોની ઉંમર સાઠ વર્ષથી ઉપર હોય તેમને પ્રતિ માસે સરકાર ત્રણ હજાર રૂપિયા તેમને પેન્શન આપશે. પ્રશ્ન નંબર પાંચ, બજેટ બે હજાર ઓગણીસમાં સરકારે ખેડૂતો માટે કઈ યોજનાની જાહેરાત કરી છે? ઓપ્શન નંબર એ કિસાન સંઘ યોજના, ઓપ્શન નંબર બી કિસાન ખુશી યોજના, ઓપ્શન નંબર સી પ્રધાનમંત્રી કિસાન નિધિ યોજના, ઓપ્શન નંબર ડી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. તો બજેટ બે હજાર ઓગણીસમાં સરકારે ખેડૂતો માટે ઓપ્શન નંબર ડી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની જાહેરાત કરી છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર છ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના આધારે ખેડૂતોને વર્ષે કેટલા રૂપિયા આપવામાં આવશે? ઓપ્શન નંબર એ ચાર હજાર, ઓપ્શન નંબર બી છ હજાર, ઓપ્શન નંબર સી આઠ હજાર કે ઓપ્શન નંબર ડી દસ હજાર. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષે કેટલા રૂપિયા આપવામાં આવશે? ઓપ્શન આવશે, જવાબ આવશે ઓપ્શન નંબર બી છ હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો, આના અંદર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ જે યોજના છે તે કોને લાગુ પડશે? કે જે ખેડૂતો પાસે બે હેક્ટર, કેટલી? બે હેક્ટર જમીન છે, બે હેક્ટર સુધીની, બે હેક્ટર કે બે હેક્ટર કરતાં ઓછી, બે હેક્ટર સુધીની જેના પાસે જમીન છે તેમને વર્ષે, તેમને કેટલે વર્ષે વારસે તેમના ખાતામાં છ હજાર રૂપિયા સરકાર જમા કરશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર સાત, બજેટ બે હજાર ઓગણીસમાં સરકારે ગાયો માટે કઈ યોજના શરૂ કરી છે? પ્રશ્ન number A sorry option number A રાષ્ટ્રીય ગો ઉછેર યોજના, ઓપ્શન નંબર બી રાષ્ટ્રીય કામધેનુ યોજના, ઓપ્શન નંબર સી રાષ્ટ્રીય ગોરક્ષા યોજના કે ઓપ્શન નંબર ડી રાષ્ટ્રીય ગૌમાતા રક્ષા યોજના. તો બજેટ બે હજાર ઓગણીસમાં સરકારે ગાયો માટે કઈ યોજના શરૂ કરી છે? તો એમાં જવાબ આવશે ઓપ્શન નંબર બી રાષ્ટ્રીય કામધેનુ યોજના. નેક્સ્ટ, એના પછીનો પ્રશ્ન નંબર આઠ, બજેટ બે હજાર ઓગણીસમાં બાવીસમી એમ્સ કયા સ્થાપવાની ઘોષણા કરવામાં આવી છે? Option number A Gujarat, option number B Uttar Pradesh, option number C Haryana કે ઓપ્શન નંબર ડી મધ્યપ્રદેશ. તો બજેટ બે હજાર ઓગણીસમાં બાવીસમી એમ્સ ક્યાં સ્થાપવામાં આવશે? જવાબ આવશે ઓપ્શન નંબર સી હરિયાણા. હરિયાણામાં ક્યાં સ્થાપવામાં આવશે? તો હરિયાણા હરિયાણામાં રેવાડી રેવાડી જિલ્લાના રેવાડી જિલ્લાના મનેઠી રેવાડી જિલ્લાના મનેઠી ગામ પાસે અથવા મનેઠી ગામમાં, બરાબર, મનેઠી ગામની આજુબાજુ. તો હરિયાણાના અંદર રેવાડી જિલ્લાના મનેઠી ગામ પાસે બાવીસમી એમ્સની સ્થાપના કરવાની ઘોષણા કરવામાં આવી છે. તો મિત્રો, ગુજરાતમાં જે એમ્સની સ્થાપના થઈ તે ગુજરાતમાં એમ્સની સ્થાપના ક્યાં કરવામાં આવી છે? તો ગુજરાતમાં એમ્સની સ્થાપના ક્યાં કરવામાં આવી છે? રાજકોટ ખાતે. ક્યાં કરવામાં આવી છે? રાજકોટ ખાતે કરવામાં આવી છે. રાજકોટના કયા ગામમાં છે? તો રાજકોટના બે ગામ છે, એક ખંડેરી, કયું? ખંડેરી અને પરાપીપળિયા. એક ખંડેરી અને બીજું છે પરાપીપળિયા. આ બે ગામની પાસે ગુજરાતના અંદર એમ્સની સ્થાપના કરવામાં આવી છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર નેક્સ્ટ નવમા નંબરનો, બજેટ બે હજાર નવમાં સરકારે ગર્ભવતી મહિલાઓ માટે કઈ યોજનાની જાહેરાત કરી છે? ઓપ્શન નંબર એ પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, ઓપ્શન નંબર બી પ્રધાનમંત્રી સખી યોજના, ઓપ્શન નંબર સી પ્રધાનમંત્રી માતૃત્વ યોજના અને ઓપ્શન નંબર ડી પ્રધાનમંત્રી માતા યોજના. તો બજેટ બે હજાર ઓગણીસમાં સરકારે ગર્ભવતી મહિલાઓ માટે કઈ યોજનાની જાહેરાત કરી છે? એમાં જવાબ આવશે ઓપ્શન નંબર સી પ્રધાનમંત્રી માતૃત્વ યોજના.
પ્રશ્ન નંબર નેક્સ્ટ, દસમો નંબર, સૌથી વધારે વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ કયા મંત્રીના નામે છે? Option number A P Chidambaram, option number B V P Singh, option number C Manmohan Singh કે ઓપ્શન નંબર ડી મોરારજી દેસાઈ. તો સૌથી વધારે વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ જવાબ આવશે ઓપ્શન નંબર ડી મોરારજીભાઈ દેસાઈના નામે છે. તો પ્રશ્ન એમ પૂછાય તો મોરારજી દેસાઈ કેટલા વખત બજેટ રજૂ કર્યું છે? જવાબ શું આવશે? કેટલા વખત બજેટ રજૂ કર્યું છે? તો દસ વખત મોરારજી દેસાઈએ બજેટ રજૂ કર્યું છે. એના પછી બીજા નંબર પર કયા આવશે? તો પી ચિદમ્બરમ, કે જેમને નવ વખત, કેટલી વખત? નવ વખત બજેટ રજૂ કર્યું છે. તો મિત્રો બરાબર, હવે તમને છેલ્લે તમને એક પ્રશ્ન પૂછીશ, તમને આ જવાબ આવડતો હોય તો તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આજનો સવાલ છે મિત્રો, બજેટ બે હજાર ઓગણીસનું બજેટ કોણે રજૂ કર્યું? આજે જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે બજેટ નાણામંત્રી રજૂ કરે છે, પણ આજે તે બજેટ કોણે રજૂ કર્યું? બરાબર, તો મિત્રો તમને આનો જવાબ આવડતો હોય તો તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને અમારો વિડીયો ગમે હોય તમારા વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો, કે જેના કારણે તેમને આવનારી પરીક્ષાના ઘણો ઉપયોગી બને.